માટે, કારણ કે પગાર આવશે તો ગાડીના હપ્તા ભરાશે ને, તો કાંઈ
આપણે લઈ લીધી અત્યારે અત્યારે કાઉભાઈ નાખે છે. સરસ મજાના આપણે ટાંકા ઉપર ઊભા છીએ.
સોંગ જ ગાયું છે. તેરે આને કે પહેલે આતી હે આતી હે તેરી યાદ સતાવે.
મેં કહેતા હતા ને બહુ આવું છે, લ્યો. મેં કહેતા હતા ને આવું છે વિડીયોમાં. બોલો, શું બોલવું છે તમારે?
કાંઈ બોલવું નથી.
હેલો મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની અંદર મારું હાર્દિક સ્વાગત છે. આજે ફરીથી એક ધમાકેદાર વ્લોગની સાથે શરૂઆત કરી નાખી છે અને હવે આપણે કન્ટિન્યુ પાછા વ્લોગ ચાલુ કરશું, કારણ કે હમણાં આપણે બહાર જતા અને નાના વ્લોગ ઉતારા છે, થોડા ઘણા ઉતારા, થોડા ઘણા નથી ઉતારા. લગ્ન પ્રસંગ છે એવું બધું છે. એડિટ કરવામાં મને છે ને આજે મજા ન આવી ને મેં એડિટ નથી કર્યા, પણ ટૂંક સમયમાં આવી જશે. જ્યારે ટાઈમ મળશે ત્યારે હું અપલોડ કરી દઈશ, તૈયાર જ છે ખાલી, બરાબર. તો હવે આપણે જવાનું છે આપણે મહાદેવના મંદિરે. એટલા ટાઈમથી જ્યાં નથી, મહાદેવના મંદિરે જવાનું છે. ત્યાંથી આપણે કામે જવાનું છે, કારણ કે હમણાં 8 દિવસની રજા પડી દીધી છે હમણાં ફરવામાં જતા એટલે કારણે. તો આપણે કામે પણ જઈશું, પછી કન્ટિન્યુ કન્ટિન્યુ વ્લોગ ચાલુ થઈ જશે. કાલનો વ્લોગ તમે ન જોયો તો ખાસ કરીને જોઈજો, કારણ કે કાલે બહુ મહેનત કામ કર્યું હતું. હજી એનો હાથ બધું દુખે છે, કારણ કે કેટલા ટાઈમથી કર્યું નહીં ને એના કારણે દુખે છે. તો કાલે ઉતારી છે આપણે મોટર દારની અંદર, હેવી મોટર હતી, કારણ કે નવેલી જૂની હતી, ઉપાડી શકતી નથી ને, તો બીજી મંગાવી હતી. તો અહીંયા આપણે સુરત હતા તો લઈ આવ્યા હતા અને હું કાલે ઉતારી દીધી દારની અંદર મોટર. તો વહેલી તકે આપણે જઈએ હવે સીધા મહાદેવના મંદિરે અને ત્યાંથી જઈ કામે લે. તો ચલો, મજા આવશે. અચ્છા, આજનો વ્લોગ બધા કહે કે તું એલો વ્લોગ ઉતારવાનો તો નતો ઉતાર્યો, કેમ, શું છે, બધી પૂછપરછ ચાલુ છે. કારણ કે ગાડી પડી હતી તો આપણે એને કાંઈ કાંઈ લૂછી નાખીએ, કારણ કે કોઈ આ લઈને જાય એમ હતું ને બાપાની ગાડી લઈને જાય. હવે સરસ મજાની ગાડીને ગાભા મારી ગઈ, ટકાટક થઈ ગઈ ને ચકાચક. તો આને ટર્ન મારીને સરસ મજાના મહાદેવના મંદિર આપણે જઈએ છીએ. એટલા ટાઈમથી પછી આ દાદરા ચડ્યા નથી, આજે ફાઇનલી ચડી જઈએ અને શુભ મુહૂર્ત કરી નાખીએ, કારણ કે આજે શેષ મિત્રો કેવું તડકે શાંતિથી હોતું, તડકે મજા આવે અહીંયા. ચલો, સરસ મજાના મહાદેવના દર્શન કરાવી નાખીએ. મિત્રો, સરસ મજાના તમને પણ દર્શન કરાવી દીધા છે અને દરેક પંપ તરફ જઈએ તો સારું રહે આપણા માટે, કારણ કે પગાર આવશે તો ગાડીના હપ્તા ભરાશે ને, તો કાંઈક આપણે કામે પણ ચડી જઈએ. તમને પણ દર્શન કરાવી નાખે છે. અને આજે કંઈક મંદિરનો માહોલ આમ ઠંડો ઠંડો છે, કારણ કે આપણે થઈ ગયું છે થોડીક એવું મોડું, એના કારણે. તો જઈએ પંપ લાક્સ. ચલો, ચાંદલો કેવો લાગે? બાકી એક નંબર લાગે ને?
સરસ મજાના આપણે પહોંચી ગયા વેરાઈ રોડે અને સરસ મજાનો તડકો પણ આવે છે અને વાતાવરણ પણ ઠંડુ ઠંડુ છે. વધારે ઠંડી પણ નથી અને વધારે ગરમી પણ નથી. ઉપર સૂરજ નારાયણ આવે છે અને સરસ મજાની મજા આવે. આવું વાતાવરણ તો લગભગ 4 મહિનાથી મેં જોયું નથી, પણ ફિલહાલ મજા આવે છે એકચ્યુઅલી. ધીમે ધીમે જઈએ, લીલોતરી જોવા મળે આપણને તો સરસ મજા. ફિલહાલ આપણે આવું વાતાવરણ સુરતમાં નતું. સુરતમાં તો અત્યારે છે ને ગરમી થાય, અત્યારે અહીંયા ઠંડી આવે તો વાંધો નથી, બાકી મજા આવે ફિલહાલ. સરસ, જોઈ લો કેવું મજા આવે. શું બોલું, મને કાંઈ વસ્તુ નથી હવે તો. ફાઇનલી પંપે પહોંચી જાય જાજા સમય પછી. ફાઇનલી હવે આપણે બધું કામ બાદ પેન્ડિંગ તો નહીં જ હોય, પણ હવે જે હશે એ કરવાનું રહેશે. આપણે સરસ મજાના પંપમાં દર્શન કરી નાખ્યા. સવારે સવારમાં સૂર્ય નારાયણના બધાના દર્શન કરી નાખ્યા છે. તો હવે જઈએ આપણે સીધા પંપની અંદર. Let's go, ચલો માથું વળી લઈ સરસ મજાનું. જો ખાલી પંપનો નજારો, હાવ ખાલી છે, ટાંકો ભરવા ગયો છે. અત્યારે આપણે જઈએ છીએ ઓફિસની અંદર. Let's go.
મિત્રો, આપણે સરસ મજા અહીંયા બેઠા છીએ અત્યારે હાલમાં ઓફિસની અંદર અને બધું કામ પતાવી નાખ્યું છે, પેન્ડિંગ હતું એ. હવે એક નાનકડું સહી સિક્કા મારવાનું બાકી છે પીડીએફમાં, તો એ આપણે એમાં કાંઈ મારી દઈએ. પછી જઈ જમવા આરામથી, પછી બહાર આટો બારી મારીએ, કારણ કે પંપમાં કેટલા દિવસથી જોયો, સાફ સફાઈ જોઈ, જો કે પંપમાં કંઈ નવીન ન હોય તો છતાં આપણે રાઉન્ડ મારી લઈશું એક સરસ મજાનું, જેથી કરીને એક્સરસાઇઝ પણ થઈ જાય ને આટો પણ મારે ત્યાં તો હમણાં અડધા કલાક કલાકમાં ટાંકો આવી જાય તો ખાલી કરી નાખશું. કેટલા પછી ટાઈમ પછી ખાલી કરીશું. આજે જતા હતા ત્યારે ખાલી કર્યો હતો, હવે આજે આવ્યા તો પાછો ખાલી કરશું. તો મિત્રો, જો ટાંકો ફાઇનલ ધીમે ધીમે ખાલી જવાનું થઈ ગયો છે, કારણ કે ખાલી જવાની જગ્યા નથી ને ટેન્કમાં, તો એના કારણે આપણે ખાલી કર્યો નહોતો. તો હવે જો કાઉભાઈ અત્યારે ડીપ રોડ નાખે છે, ડીપની આપવાનું જે આવે એ, તો એ નાખે છે. હમણાં હાથ કરશે તો આપણે બહાર ડીપ લેવા જવું પછી કરી. ચલો જઈ આવી, હાથ કરે જ છે. ચલો, તો આપણે જાવું ડીપ લેવા. ડીપ લેવા માટે ફોન આપણે કેમેરો ચાલુ કરવો જોઈએ, એના કારણે આપણે વીડિયો તો નહીં ઉતારીએ છીએ, પણ ઉપર જઈને પાછું ઉતારવાના છે. તો જઈશું આપણે સીધા ટેન્કની ઉપર ચડી જઈએ પહેલાં, પછી જઈએ. ફાઇનલી આપણે લઈ લીધું છે ડીપ અત્યારે. અત્યારે કાળુભાઈ નાખે છે. સરસ મજાના આપણે ટાંકા ઉપર ઊભા છીએ. હવે ધીમે ધીમે આપણે હેઠે જવું, પછી ડેન્સિટીને એવું નોર્મલ જે બેઝિક કામ હોય એ પતાવવાનું છે. જો સરસ મજાના અહીંયા નાખી દઈએ ડીપ. આમાં છે ડીઝલ ટેન્ક છે, 55455, 24 સ્કેલનો છે ટેન્કર. ઉપરથી કંઈક આવો દેખાય, અને પાંચે પાંચના ઢાંકણા ખુલ્લા છે એ રીતના છે. તો આપણે અત્યારે હેઠે જઈએ, પછી ડેન્સિટી બેન્સિટી લઈ લઈએ સરસ મજાની, પછી કરી જોઈ ગઈ. ડેન્સિટીની વિકટ લઈને જઈએ આપણે હવે સીધા ડેન્સિટી લઈ આવ્યા. ચાલો, હા બોલો.
એ તો ભૂતના વળતા હોય ને એમાં તું કેમ કે ચાલ આવો.
હા યાર, એમાં તરસ આપી ભાઈ, હા હશે ને આપી ભાઈ. તો અત્યારે અમને આપી ગયો તમને સરસ સારું ડીઝલ, તો ડેન્સિટી લઈ લઈ, પછી એક શોર્ટ શૂટ કરી છે, કરી નાખી. કાળુભાઈ લે છે ડેન્સિટી, કેટલી આવે જોઈએ છે. કાળુભાઈ, તો કે કાળુભાઈ પહેલાં કોણ લેતું ડેન્સિટી?
ડીઝલની છે એ ડેન્સિટી? ડીઝલની છે એ?
પેટ્રોલની છે.
તમે જોઈ લે ને, તમને ખબર નહીં પેલા કોણ લેતું હતું? ડીઝલની જ છે ભાઈ, તો જ મને ખબર હોય ને યાર.
ના ના.
આ જો આ કેટલી છે? જો અહીંયા આવે, જો અહીંયા, જો આ છે ને અહીંયા આવશે, જોજો. તો અત્યારે 22 છે, 22 છે, 22. કેટલી? 822. ને ટેમ્પરેચર માપો ને હવે. તો કાળુભાઈ લઈ લીધી ફાઇનલી, તો એમાં થોડીક ડિફરન્ટ આવે આપણી કરતા. પેલા કાળુભાઈ કોણ લેતું?
ભાઈ.
ના, કોણ લેતું? અજયભાઈ લેતા? કેટલી આવી ટેમ્પરેચર?
28 છે પડે.
હા, એટલે ટેમ્પરેચર પરફેક્ટ એવું 27 કાળુભાઈ, એ વાત સાચી છે તમારી. સા પાણી પાતો ખરી યાર, મગાવીશું સા? હે?
દીપકભાઈને પાઈ દે. આગળ બધી સાફ. 5 મિનિટ કેમ?
તો કેટલા વાગે? 6:30 મગવી.
પીડીને માવો મીન બહાર બેઠું ને ક્યાં પાઈ.
યાસીનને કહી દીધું કે સા મગાવી, સા મગાવી, સા વાગે નહીં આવે. તો એ કે મેં માવો ખાધો છે અત્યારે, સા ઘડી કરીને મેં કીધું વાંધો, ઘડી કરીને મેં કીધું ચાલ અરે યાર. હવે ડેન્સિટી લઈને આવે, ડેન્સિટી લખવાની પેલી જાવ આગળ લખી નાખી છે ડેન્સિટી સરસ મજાની. પછી ડેન્સિટી લખી નાખી છે, જે આપણે 822 ને 27 ટેમ્પરેચર આવ્યું હતું, તો ટોટલ થઈને 830 થાય ને ઇન્વોઇસ પ્રમાણે 829 છે, તો 1.4નો ડિફરન્ટ આવે. ડિફરન્ટ ચાલી શકે છે, 3 સુધી ચાલી શકે, પણ 1.4નો આવે એટલે ચાલશે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. ફાઇનલી આપણે ડેન્સિટી લખી નાખી છે ને હવે આપણે છે ને એક કામ કરવાનું છે, એક ફોન કરવાનો છે, તો આપણે ગાયક ફોન કરી દઈએ. એના માટે ફોન સામે પડ્યો છે, તો સામે લઈ લઈ. હાથ ધોવા જોઈએ, કારણ કે સેવડો ખાવાનો છે ને, તો હાથ ધોવા જોઈએ. આ સારા ડીઝલની ખાલી. બાકી ભાઈ સોંગ ગાતો હતો હું કયું આખો દિવસ મેં સોંગ જ ગાયું છે. તેરે આને કે પહેલે આતી હે આતી હે તેરી યાદ સતાવે. એને આગળ કંઈક આવડતું તો મને ભૂલી ગયો છું, પછી નથી આવડતું, સોરી ભૂલી ગયો. એકચ્યુઅલી મનમાં છે, દિલમાં, સોરી દિલમાં છે, જુબાનમાં નથી મારા વાલા, દિલમાં ગીત ગઈ ગયેલું છે એ મારા. આવું હોય છે કે ચાલો ફોન કરી દઉં, મેં કહો તમારી લપચપ. તો આપણે હાથ બધું ધોઈ આવ્યા સરસ મજાનું. તો અત્યારે આપણે ખાલી એક ચેવડો ખાઈ લઈએ. મામા એ ભરી દીધો સરસ મજાનો ચેવડો, કારણ કે મા તો મા છે ભાઈ, ચેવડો ભરી દે આપણને, દર ખેલે ભરી દે ચેવડો, ગાંઠિયા, બિસ્કીટ. બિસ્કીટ તો ભરતા હતા, પણ મેં આપણે બિસ્કીટ ખાવા નતા મારે, એના કારણે. તો અત્યારે સરસ મજાનું મૂવી જોતા જોતા નાસ્તો કરી લઈ. ચલો એટલે યાસીને ચા મગાવી હતી, ચા પણ આવી ગઈ. આપણે નાસ્તો ખાઈ અને ચા આવી ગઈ, તો આ બે મિક્સમાં થઈ ગયો, ચા નાસ્તો થઈ ગયો, સરસ મજાનો પેટ ભરાઈ જાય. તો આવું બધું છે પંપે. આપણે બિલ આવી જશે, જે બિલની એન્ટર કરવાની છે બિલ આવી જશે ઓલમોસ્ટ. અને ઓલમોસ્ટ આપણે હેરખા પણ કરી નાખીશું. ટાંકો પણ ખાલી થઈ ગયો છે, થોડી બાકી છે તે કામ કરે છે, બરોબર. તો એ બધું ઉપલબ્ધ પતી ગયું છે. હવે આપણે પ્રિન્ટરનો પેજ મેકવાનો છે, પેજ પણ મેકી દઈશું. એની પહેલા આપણે નાસ્તો પણ સરસ મજાનો કરી નાખીશું. ફિરમ તો અધૂરું જ રહી ગયું, મને ખબર હતી અધૂરું રહે, અને કામ જેટલું હોય ને એટલે અધૂરું રહી જાય. સાંજે અત્યારે કામ હતું, 5 વાગ્યા, 4 વાગ્યા પછી કામ ચાલુ થાય નોર્મલ બેસી બેસી, તો બરોબર. તો બિલ પણ થોડાક અહીંયા છે, થોડાક સામે મેકા છે. પાણી પી લઈ, સરસ મજાની એન્ટર કરી નાખી, જે કંઈ હોય એ બધું પતાવી દઈ ગયા, પછી જઈએ ત્યારે જવાનું મોડું ના થાય. ચલો હું પતાવી દઉં. ફોનમાં ચાર્જિંગ મેં કીધું, કારણ કે ચાર્જિંગ છે નહીં, ઊભું થવાનું છે, તો આપણે પ્રિન્ટરના પેજ પણ લઈ લઈએ યાર વેર, ને ચાર્જિંગ પણ મેં દઈએ.
ફાઇનલી હિસાબ પતી ગયો છે અને હવે ઓલા એસને કહી દીધું છે કે ઓલા ડબલા છે ને એ એનું પ્રિન્ટ કરી નાખે તો આપણે એમ છે ને એના બધા સેલના નંબર લખી નાખી, એટલે આપણું કામ પતી જાય. પછી સેલ મારી દે તો આપણે મોડું ન થાય ને એના કારણે આપણે કહી દીધું છે. તો ફાઇનલી હિસાબ પતી ગયો છે ને હવે હમણાં આપણે 10 મિનિટમાં જઈએ ઘરે. ચલો જઈએ ઘરે. હમણાં 10 મિનિટમાં કાંઈ સેલના નામ બધા નંબર લખી નાખું, પછી સીધા જઈશું ઘરે. ખોટું એમ મોડું કરવું હશે એટલે. ફાઇનલી આપણે હિસાબ કરી નાખ્યું છે, કરી નાખ્યું છે કોમ્પ્યુટરને શટડાઉન. ને હવે આપણે બધું બારી બારણું બંધ કરી દઈએ, કારણ કે ઉંદર ઉંદર આવી ને. આપણે કોટ પહેરી લીધો સરસ મજાનું, ટોપો પહેરી લઈએ, કોટ પહેરી લઈએ. આજ તો આપણે લેવાનું છે શું? તો કે ભાઈ આપણે લેવાનું છે હેલ્મેટ. હેલ્મેટ વગર જઈશું. તો ચલો જઈએ, let's go, મળી સીધા ઘરે. Let's go, ચલો. તો મિત્રો પહોંચી જાય આપણે સરસ મજાને ઘેરે. હવે આપણે જવાનું છે ભોજન કરવા. તો હમણાં 5 મિનિટમાં થઈ જાય તૈયાર, એટલે ભોજન કરવા જઈએ. બાકી લાઇટ બાઇટ જો ચાલુ કરી નાખીએ છે એટલે જેથી કરીને મજા આવે. અત્યારે તો બાપા ફોન, આપણે જઈએ એટલા ઘરમાં. તો કહેતા હતા ને બહુ આવું છે, લ્યો. તો કહેતા હતા ને આવું છે વિડીયોમાં. બોલો, શું બોલવું છે તમારે?
કાંઈ બોલવું નથી, બળ કરવું પડે.
બળ તો અમે કરી છે આખો દી મહેનત કરી કરી. મમ્મી બનાવે છે ખાવાનું. ને હવે આપણે હમણાં ખાઈ પીને વ્લોગને એન્ડ મળી નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ bye bye, thank you for watch, bye bye.
પણ અમે તો પીઝા, બાજરા કા પીઝા બનાયા.
હા.